આમ આદમી પાર્ટી દ્વારા અરવલ્લી બચાવો સભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ગર્જના. ખેડબ્રહ્માના ખેરોજ ખાતે આયોજિત આપ દ્વારા અરવલ્લી બચાવો સભામાં આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ આપી હાજરી. ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં યોજાયેલ અરવલ્લી બચાવો સભામાં હજારો લોકોએ ભાગ લીધો. ભાજપ સરકાર ઉદ્યોગપતિઓના કહેવાથી અરવલ્લી પર્વતમાળાની વ્યાખ્યા બદલી ખનીજ માફિયાઓને સોંપવા જઈ રહી છે તેમ ચૈતરભાઈ વસાવાએ જણાવ્યું. ભાજપ સરકારે ખનીજ માફિયાઓ માટે લાલ જાજમ પાથરીને અરવલ્લીનું ખનન કરવા આમંત્રણ આપ્યું. ભાજપ સરકાર જળ, જંગલ, જમીન લૂંટાવી દેવા માંગે છે. સરકારને જણાવવા માંગે છે કે આ સરકારે બનાવેલા પહાડો નથી, હજારો વર્ષથી અડીખમ પહાડો છે. અમે પહાડો અને જંગલોને ક્યારે લૂંટાવા દઈશું નહીં. અરવલ્લી પર જે અતિક્રમણ થવાનું છે તે સમગ્ર માનવ જાતિ માટે વિનાશકારી સાબિત થશે. અરવલ્લી બચાવવા માટે અમે ગાંધીનગર તરફ કૂચ કરીશું. જ્યારે રાજસ્થાન, હરિયાણાના લોકો દિલ્હીનું આહવાન કરશે તો ગુજરાતમાંથી પણ હજારો લોકો દિલ્હી જશે. જળ, જંગલ, જમીનના વિનાશથી જે વિકાસ થાય છે તે વિકાસની અમને જરૂર નથી. વિકાસના નામે અમે એક પણ ઇંચ જમીન આપીશું નહીં. અરવલ્લીના પહાડ વાતાવરણને સંતુલિત રાખવાનું કામ કરે છે. જો અરવલ્લી નહીં બચે તો નદીઓ પણ સુકાઈ જશે તેમ ચૈતર વસાવા જણાવી રહ્યા છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.